પણ આ ભાઈબંધને સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
હાય. જોઈ શકો છો જો. તો મિત્રો, તમારે હનુમાન ધારા પછી ભરતવન જવું હોય તો અહીં બોર્ડ મારેલું છે. આ રસ્તો છે મિત્રો, અહીંથી આપણે આગળ જવાનું છે ભરતવન તરફ. હનુમાન ધારા છે અને ગિરનાર ગુફા આવેલ છે. તો આગળ આપણે તમને મિત્રો, અહીં શીશાવન આશ્રમ છે અને એ બાજુ રસ્તો છે એની બાજુમાંથી જ. જો મિત્રો, લખેલું છે બધું અહીં, દીક્ષા કલ્યાણક ભૂમિ ભરતવન. અહીંથી ઉપરથી નીચે આવો તો અહીં શ્રી નોમીનાથ ભગવાન કી દીક્ષા ભૂમિ અહીં આવેલી છે મિત્રો. અને અહીંથી આપણે આગળ જવાનું છે ગિરનાર ગુફા. અને અહીં જે હીરુભાઈ છે, અહીં સિક્યુરિટીમાં કામ કરે છે.
હાય.
જોઈ શકો છો જો. તો આપણે અહીં બાજુથી આગળ વધીએ. અહીં બાજુ જોશો, આ જેમાં લાકડી દેખાય છે, અહીંથી આપણે આગળ વધીએ. અહીં વાલ્મીકી ગુફા છે મિત્રો. અહીં બધી ગુફા આવેલી છે, ભૂમિ રહીને જવાનું છે મિત્રો. તો અહીં આપણે આગળ જઈએ ભરતવન. જોઈ શકો છો, આખું જંગલ જ છે અહીં. વન સુધી રસ્તો બનાવેલો છે, તો જવા દે છે. તો અહીંથી ફટાફટ આપણે દર્શન કરીને આવી. મિત્રો, આશ્રમથી ગુફા તરફનો રસ્તો 20 મિનિટનો છે મિત્રો. 20 મિનિટમાં આપણે ત્યાં પહોંચી જશું. મિત્રો, અહીં વન્ય પ્રાણી પણ હોવાની ખાતરી એમ કીધું છે કે અંદર જાઓ તો મિત્રો વન્ય જીવ પણ રહી શકે છે, કેમ કે આખો જંગલ એરિયા. તો મિત્રો, જોઈ શકો છો, એ રસ્તો આવેલો છે, આખો જંગલ છે મિત્રો. મિત્રો, આ રસ્તે રહીને આપણે આવ્યા હતા, તો અહીં પાછા બે રસ્તા આવી ગયા છે, પ્રાચીન ગિરનારી ગુફા અને એ બાજુ ભરતવન છે. તો સૌથી પહેલાં 3 મિનિટના રસ્તાની અંદર આપણે જતા રહીશું ગિરનારી ગુફા, અહીં લખેલું છે. તો અહીંથી આપણે જઈએ, પહેલાં ગિરનારી ગુફા જઈએ. મિત્રો, બહુ ભયંકર જંગલ છે, ગિરનારનું જંગલ કેવું છે આ. તો મિત્રો, 3 મિનિટની અંદર આપણે આવી ગયા છે પ્રાચીન ગિરનારી ગુફા. અને પ્રાચીન ગિરનારી ગુફા મારી પાછળ આ છે મિત્રો, ગિરનારી ગુફા. તો તમને ત્યાં દર્શન કરાવીશ અને પછી આપણે જશું ભરત આશ્રમ. આ જંગલની વચ્ચોવચ્ચ આવેલું. તો મિત્રો, આ જંગલની વચ્ચે ગુફા આવેલી છે મિત્રો. મારી પાછળ તાળું મારેલું છે, પણ અંદર ભગવાનની મૂર્તિ છે. તો અમે દર્શન કરી લીધા છે. તમે આવો તો જરૂર આવજો દર્શન કરવા માટે. તો મિત્રો, પ્રાચીન ગિરનારી ગુફા શ્રી ઋષિરાજ આશ્રમની જગ્યા છે. મહંત શ્રી બલરામદાસજી બાપુ તો આ ગુફા છે મિત્રો. અને હવે જઈએ આપણે પાછા ઉપર જઈએ અને ભરતવન જોઈને પછી પોઈન્ટ હોય ને એ જો.
આ છે Bharat van.
જો વન્ય પ્રાણી ગયું, મોટો મોટો નોરવો કહે ને આપણે ગુજરાતી ભાષામાં.
હા
મેડિટેશન ને બધું કરવાયા છે, યોગ, મેડિટેશન.
હા હા
જિંદગીમાં આવો આનંદ તો લેવો જ જોઈએ.
હા હા જે દીપડો હોય છે એ ખાસ હોય છે મિત્રો.
લાકડી એવું કંઈ લઈને આવું એ પછી કામું નહીં થવું.
હા, એ તો સાચી વાત.
દિનેશ રાવલ.
હા, દિનેશભાઈ રાવલ છે અને તમારું?
જયપ્રકાશ ઠક્કર.
હા, જયપ્રકાશભાઈ ઠક્કર છે. તો હા, એ જ રોકાયા છે, એડવોકેટ છે, તો એ થોડી જાણકારી માટે આવ્યા છે.
દિનેશ રાવલ.
હા, દિનેશભાઈ રાવલ છે અને તમારું?
જયપ્રકાશ ઠક્કર.
હા, જયપ્રકાશભાઈ ઠક્કર છે. તો હા, એ જ રોકાયા છે, એડવોકેટ છે, તો એ થોડી જાણકારી માટે આવ્યા છે. તો આપણે એમની મિત્રો અહીં બાજુ આવો તો લાકડીથી લઈને અવાજ કરજો, કેમ કે વન્ય પ્રાણી ખાસ રીતે હોય છે, તો કદાચ અવાજથી નાહી પણ જાય.
ખાસ તેંદુઆ હોય છે.
હા, જે દીપડો હોય છે એ ખાસ હોય છે મિત્રો.
લાકડી એવું કંઈ લઈને આવું એ પછી કામું નહીં થવું.
હા, એ તો સાચી વાત.
અવાજ એની સામે અસોલ્ટ નહીં કરવો.
હા,
અસોલ્ટ કરો તો તમે એને પહોંચી નહીં જાય.
અને ચંપલ પહેર્યા વગર જ ફરવાની ગિરનાર કઈ અલગ મજા છે. નહીં કહેતા કે ગિરનારમાં વગર ચંપલે ફરો તો સ્વર્ગ જેવું લાગે. તો પછી મેં તો ચંપલ વગર જ જવું છે ગિરનાર.
ટોર્ચ ને બધું ત્યાં જ પડ્યું છે આશ્રમે.
હા
લઈને જ આવ્યા છે અમે.
પણ અમે દિવસે
હા
સાંજ સુધી તો પહોંચી જાય, અંધારું થઈ.
મેડિટેશન ને બધું કરવાયા છે, યોગ, મેડિટેશન,
હા હા
સાધના બધું કરીએ, ભક્તિ કરીએ છીએ.
સાધના. અને ફર્સ્ટ ટાઈમનું Adventure
હા,
અમારા
એ છે અમારા માટે.
અમારો પહેલી વખત.
સાથી બીજા સાથી મિત્રો બધા આવે છે, એ વર્ષોથી આવે છે.
હા હા
એમને લાર્જ એક્સપિરિયન્સ છે, પણ અમારે ફર્સ્ટ ટાઈમ છે મારો.
હા,
પણ આ અમારો ટ્રીપ બહુ સક્સેસ રહ્યું એવું લાગે છે અને બહુ અદભુત આનંદ.
આનંદદાયક.
જે
આનંદ તો બહુ આવે.
લાવ હું આગળ જતો રહું.
મિત્રો કંઈક આવો રસ્તો છે જવા માટે, અહીંથી તમારે જવાનું છે.
હા, ગાઈડલાઈન માટે જો આવા એરા હોય છે,
તમે પણ જિંદગીમાં આવો આનંદ તો લેવો જ જોઈએ.
હા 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 હા
તમે પણ આ ભાઈબંધને સબસ્ક્રાઈબ કરજો ભાઈ,
આ જે છે ને
હા
ફોલો કરજો.
એરોને આધારે આપણને ડાયરેક્શન મળે,
હા મિત્રો, નિશાની આપેલી છે કે કેવી રીતે જવાનું છે. એ નિશાની જશો તો તમને એ સ્થળ પર તમે પહોંચી જશો વહેલા.
ભૂલા નહીં પડો,
હા, અહીં ભૂલા નહીં પડો, નહીં તો પછી ખોવાઈ જવાની શક્યતા હોય છે.
ખોવાઈ જવાની શક્યતા વધારે.
હવે રાતે તમે ક્યાં અંધારામાં જશો? અહીં તો અન્ય પ્રાણી જીવો ફરે છે અહીં. અને પોઈન્ટ હોય ને એ જો.
આ છે Bharat van.
જો વન્ય પ્રાણી ગયું, મોટો મોટો નોરવો કહે ને આપણે ગુજરાતી ભાષામાં.
હા હા મિત્રો, જો હમણાં જ આપણા સામેથી સૌથી મોટો નોરિયો ગયો છે વન્ય પ્રાણી, કેમ કે આ જંગલ વિસ્તાર છે એટલે જે પ્રાણી હોય છે એ ફરે છે. તો આપણે એમને હેરાન નહીં કરવા મિત્રો. જાઓ તો તમારે શાંતિથી, કોઈ તમને પ્રાણી દેખાય તો શાંતિથી ઊભું રહેવું. એમને છેડખાની કરશો તો તમારી પર હુમલો પણ કરી શકે છે. ખાસ તો મિત્રો દીપડાથી સાવધાન રહેવું.
આ Bharat van છે.
હા, જો ભરત.
હા, સામે ભરત આશ્રમ આવી ગયો છે.
હા, ના હનુમાન મંદિર અમે તમારે આવવું હોય તો.
અહીંયાથી હનુમાન ધામ.
શું છે તમારું નામ મિત્ર?
અર્જુનભાઈ.
અર્જુનભાઈને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. હા.
તો મિત્રો, મારી પાછળ Bharat van આવેલું છે. ત્યાં જઈને તમે પ્રભુ શ્રી રામજીના, લક્ષ્મણજીના અને સીતા માતાના દર્શન કરી શકો છો મંદિરમાં. અને અહીં વિડીયો ઉતારવાની પરમિશન નથી. અને અહીં એવું છે કે ટૂંકા વસ્ત્રો પહેરીને જો આવશો તો અહીં અંદર પ્રવેશવાની તમને મનાઈ છે. તો મિત્રો, આખા કપડાં પહેરીને જ આવજો, ટૂંકા વસ્ત્રો પહેરીને ના આવતા. તો અહીંથી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જો ગિરનાર તમે ફરવા આવો છો તો તમે આ જગ્યા પર મુલાકાત લો. અને મને જે એડવોકેટ મળેલા, જે અમારા હાલોલથી અને બરોડાથી, એમને મળીને ખૂબ બધો આનંદ થયો. ખાસી બધી એવી જાણકારી મળી છે. તેથી હું આ યાત્રા સફળ થઈ મારી.